નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તિજોરી કે ઘરની ચાવીઓ ભૂલથી પણ ન રાખો આ જગ્યાએ. મિત્રો, તમે ભૂલથી પણ ઘરની તિજોરીની ચાવીઓ આ જગ્યાએ ન રાખવી જોઈએ, નહીં તો બરબાદ થઈ જશો. મિત્રો, તિજોરી અને ઘરની ચાવી આપણા ભાગ્યનું તાળું ખોલે છે અને આ પણ આપણા ભાગ્યના તાળાની ચાવી છે. આપણા બધાના ઘરમાં અનેક પ્રકારની ચાવીઓ હોય જ છે. કેટલી જૂની અને બિનઉપયોગી હોય છે તો કેટલી આપણા અલમારી અને કાર, ઓફિસ વગેરેની ચાવી હોય છે. આપણે આપણા ઘરમાં રાખીએ છીએ, પરંતુ ઘણીવાર એવું જોવા મળ્યું છે કે ચાવીઓ રાખવાનો ઉપયોગ ઘર નકામું બની જાય છે. ત્યાં કોઈ યોગ્ય જગ્યા નથી, જેના કારણે લોકો પોતાની તિજોરી અને અન્ય જગ્યાઓની ચાવી પોતાના ઘરમાં અહીં ત્યાં રાખે છે. આમ કરવાથી ઘણી વખત તમને ચાવી શોધવામાં ઘણી સમસ્યાનો સામનો કરવો પડે છે. આ સિવાય મિત્રો, તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે જો ઘર અને તિજોરીની ચાવીઓ ખોટી દિશામાં અને ખોટી જગ્યાએ રાખવામાં આવે તો તેનાથી પણ વાસ્તુદોષ થાય છે, જેનાથી તમારા ઘરની સમૃદ્ધિ અટકી જાય છે અને તમારા ભાગ્યની ચાવી પણ આ ચાવી જેવી બની જાય છે. મિત્રો, ઘરની કેટલી એવી જગ્યા હોય છે જ્યાં ક્યારેય ભૂલથી પણ ચાવી ન રાખવી જોઈએ, નહીં તો ઘરમાં ગરીબ થવાના સમય નથી આવતો વાર. મિત્રો, ચાલો જાણીએ એવી કઈ જગ્યા છે જ્યાં ઘરની ચાવીઓ અને તિજોરીની ભૂલથી પણ ન રાખવી જોઈએ. પહેલાં તમે કોઈ ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે, સમગ્ર પરિવાર પર બની રહે, તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખી દેજો. હવે મિત્રો, આપણે નંબર 1 વિશે વાત કરીએ તો ડ્રોઈંગ રૂમમાં ચાવી ન રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની ચાવી ક્યારેય પણ ડ્રોઈંગ રૂમમાં ન રાખવી જોઈએ. આમ કરવાથી તમારા ઘરે આવનાર દરેક મહેમાન ચાવી જોઈ શકશે. તેનાથી તમારા ઘરની સમૃદ્ધિ અને શાંતિમાં અવરોધ આવી શકે છે. ચાવીઓ એવી જગ્યાએ રાખો જ્યાં બહાર પ્રવેશ ન હોય. હવે આપણે નંબર 2 વિશે વાત કરીએ તો બ્રહ્મસ્થાન પર ચાવીઓ ન રાખો. બ્રહ્મસ્થાન એટલે કે ઘરના કેન્દ્રસ્થાન પર ચાવી રાખવી યોગ્ય નથી માનવામાં આવતું. ચાવીઓ ધાતુની બનેલી હોય છે. જ્યારે તેને બ્રહ્મસ્થાન પર રાખવામાં આવે છે તો તેની ખરાબ અસર થાય છે, નકારાત્મક અસર દેખાવા લાગે છે. તેનાથી ઘરમાં ગરીબી આવે છે, અશાંતિ વધી શકે છે, પરિવારના પરસ્પર સંબંધોમાં પણ તણાવ આવી શકે છે. તેથી ચાવીઓને બ્રહ્મસ્થાનથી દૂર રાખો, તેમને સુરક્ષિત જગ્યાએ રાખો.
ચાવીઓ ઉત્તર પૂર્વ ખૂણામાં રાખવી. મિત્રો, ઘરની ચાવી કે અન્ય કોઈ વસ્તુ ક્યારેય ઈશાન ખૂણામાં ન રાખો. તિજોરીની ચાવીઓ પણ ન રાખવી જોઈએ, કારણ કે આપણે હંમેશા ચાવીઓ સાફ નથી કરતા. ઉપયોગ દરમિયાન ચાવીઓ ગંદી થઈ જાય છે. જો તમે આવી ગંદી ચાવીઓ ઈશાન ખૂણામાં રાખો છો તો તે તમારા ઈશાન ખૂણાને દૂષિત કરી શકે છે, જેનાથી સમસ્યાઓ થઈ શકે છે. તમારા જીવનમાં અનેક પ્રકારની સમસ્યા ઊભી થશે. એટલું જ નહીં, તેની ખરાબ અસર તમારા વિવાહિત જીવન પર પણ જોવા મળી શકે છે. તમારા સંબંધોમાં કડવાશ આવી શકે છે અને તમારા ઘરની ખુશીઓ પણ બગડી શકે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં ચાવી રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ઘરનું રસોડું માત્ર સમગ્ર પરિવારની પ્રગતિ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય સાથે જોડાયેલું નથી, પરંતુ તે સમગ્ર ઘરનું સકારાત્મક સ્થળ અને કેન્દ્ર છે. આવી સ્થિતિમાં ભૂલથી પણ રસોડામાં ચાવી ન રાખો. કાટ લાગી ગયેલી જૂની ચાવીઓ તમારી સફળતા અને સ્વાસ્થ્ય પર ખરાબ અસર કરે છે. પૂજા સ્થાન પર ચાવીઓ ન રાખો. ઘણી વખત આપણે એવું વિચારીને પૂજા સ્થાન પર ચાવીઓ રાખીએ છીએ કે કદાચ તે ખોવાઈ જશે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું કહેવાય છે કે પૂજા સ્થાન પર ચાવી રાખવી અશુભ છે. તેનાથી વ્યક્તિનું ધ્યાન પૂજામાં નથી બનતું અને નકારાત્મક ઉર્જા વધારો થાય છે. તેથી ધ્યાન રાખો કે પૂજા સ્થાન પર ચાવી ક્યારેય ન રાખવી જોઈએ. ઘરમાં ચાવી રાખતી વખતે ચાવીને યોગ્ય દિશામાં રાખો. એક સાચો માર્ગ અને દિશા પણ છે જે આપણે ધ્યાનમાં રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર દરેક ચાવી તેના ઉપયોગ પ્રમાણે અલગ અલગ જગ્યાએ રાખવી જોઈએ. સામાન્ય રીતે આપણે બધી ચાવીઓ સાથે રાખીએ છીએ, પરંતુ આવું કરવું યોગ્ય નથી. જો તમારી દુકાન કે ઓફિસની ચાવી રાખો છો તો તેની ઉત્તર પશ્ચિમ દિશામાં રાખવી જોઈએ. આ દિશા વેપાર અને વેપારમાં સફળતા અપાવનારી માનવામાં આવે છે. અલમારી, તિજોરી કે ઘરની મુખ્ય ચાવીઓ દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખવી જોઈએ. આ દિશા સંપત્તિ અને સલામતીની ખાતરી આપે છે. આમ કરવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે, તિજોરી ભરેલી રહે છે અને ઘરમાં સમૃદ્ધિ કાયમ માટે રહે છે. નકામી ચાવીઓને દૂર રાખો. જો તમારા ઘરમાં એવી ચાવીઓ છે કે જે હવે કોઈ કામની નથી, તો તેને તરત જ દૂર કરી દો, એટલે કે તરત જ ઘરમાંથી કાઢી નાખવી જોઈએ. તૂટેલી, કાટ લાગી ગયેલી અથવા નકામી ચાવીઓ ઘરમાં રાખવી અશુભ માનવામાં આવે છે. આવી ચાવીઓ તમારા નસીબને અસર કરી શકે છે અને ઘરમાં આર્થિક નુકસાન થઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર નકામી અથવા બિનજરૂરી ચાવીઓ તમારા ઘરની ઉર્જાને અસર કરે છે. એટલું જ નહીં, તમારા જીવનમાં અવરોધો પણ પેદા કરી શકે છે. તે તમારા ભાગ્યના તાળાને બંધ કરવાનું કાર્ય કરે છે. તેથી આવી ચાવીઓ ફેંકી દો અથવા કોઈ યોગ્ય રીતે કાઢી નાખો. મિત્રો, હવે જાણીએ આવા જ કેટલાય ખાસ અને ચમત્કારી ઉપાયો જે તમારા ઘરમાં ગરીબી દૂર કરશે અને ભાગ્યના તાળા ખુલી જશે. જો તમારા ભાગ્યના તાળા ખોલવા માંગો છો તો આ ઉપાયને અવશ્ય કરી લેજો. શુક્રવારે નવું તાળું ખરીદો, પરંતુ ધ્યાન રાખો કે તાળું સંપૂર્ણપણે બંધ હોવું જોઈએ. ખરીદતી વખતે તેને જાતે ખોલો, દુકાનદારને તાળું ખોલવા ન દો કે લોક બરાબર કામ કરી રહ્યો છે કે નહીં તે પણ તપાસવા ન દો. દુકાનમાંથી બંધ તાળું ખરીદો અને તેને ઘરે લાવો અને તેને બોક્સમાં રાખો. શુક્રવારની રાત્રે સૂતા પહેલાં તે બંધ તાળાને તમારા ઓશિકા પાસે તમારા રૂમમાં રાખો. બીજા દિવસે શનિવારે સવારે સ્નાન કર્યા પછી કોઈ પણ મંદિરે તીર્થનું તાળું ખોલ્યા વગર રાખવું. તાળું રાખતી વખતે કશું બોલશો નહીં અને પાછળ જોશો નહીં. તમારા ઘરે પાછા આવો. કોઈએ તાળું ખોલતા જ તમારા નસીબના બંધ દરવાજા પણ ખુલવા લાગશે. ઘણા સમયથી લોકો આ ઉપાય કરી રહ્યા છે અને તેની અસર પણ જોવા મળે છે. તમે પણ આ અજમાવીને જોઈ શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.